જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને હમણાં તો ઠાકોડો પણ એવો જ લાગ્યો છે અને રખડવાનું પણ આળસતું જ નથી. ગુરુ પૂનમ કરીને આવ્યા ત્યાર પછી આજી ડેમ ગયા, તો આજી ડેમ નણંદબાના ઘરે રોકાણા એક દી અને વસ્તુ લેવાની હતી તો એ બધું કર્યું. પાછા આવીને મેલડીમાંનો તાવો કરવાનો હતો તો તાવો કર્યો કાલે એક દી. અને પાછા આજે ફ્રી થયા છે, તો આજે ફ્રી થયા હતા તો બાપુનો ને એનો ફોન આવ્યો હતો, એ આવ્યા હતા અહીંયા રાજકોટ, થોડુંક કામ હતું એટલે. તો એ કે અમારે થોડીક વારનો ટાઈમ છે, તો અમે ફટાફટ રસોઈ બે બેનું અહીંયા થઈ અને બનાવી અને રસોઈ બનાવી લીધી. અને થોડીક વાર આવશે, જમી કાઢી અને નીકળી જાહે, એવું બધું છે. હાલો જમવા. રીંગણા બટેટાનું શાક, પછી ઊંધિયું, સાપડી, ભૂંગળા, ભજીયા, બટેટાવડા, ચટણી, બાજરાના રોટલા, છાશ, મસાલો. અમાર મહેક આવી છે આજ તો. બાપુની આવ્યા છે, કાકા આવ્યા છે.
ખબર ના પડે તો ખબર પડી જાય કે અહીંયા.
હાલો તો બધા જમવા. જો બેસી ગયા જમવા. જો બાપુને આવ્યા તો મહેમાને કરી નાખી. જોશનાબેન ભજીયા કરતા હતા, હું દેતી ગઈ બધાને અને હવે બેસી ગયા જમવા. હા, હાલો બધા ભજીયા ખાવા. માહે કે અમે ખાઈ લીધું, ખાઈ લીધું. અસલ હતા ભજીયા ભાઈવા? હા, તારા હાટું વાવા લીધું બેન. હું બાપુ આવ્યા ને હું બાપુ જઈશ. હજી તો આવે, હજી જમવાનું બન્યું નહોતું ત્યાં ભાગવા માંડ્યા જમીન તા.
સાયકલ ને ઢીકલો આવે ને ત્યાં ઊભી રહી.
જો બાપુની આવ્યા હતા તો હમણાં હજી તો જમી લીધું ત્યાં તો એ નીકળી ગયા. હજી મારે જમવાનું અધૂરું પડ્યું છે. હાલતા થયા, જમતા જમતા ઊભી થઈ ગઈ હું તો. તો બચ્ચો એ હમણાં ગયા અને રસોઈ બનતી ત્યારે તો આવ્યા. ફટાફટ રસોઈ બનાવી, જમવા બેહાડ્યા, જમીન સીધા એ નીકળી ગયા ને અમે હવે જમશું. અધૂરું છે. આગળ આ જાહે લઈ જાહે. જો બાપુ એ મીઠો લીમડો લઈ આવ્યા, એટલો સાઈઝના કેન લઈ આવ્યા, દૂધ લઈ આવ્યા, ઘણું બધું લઈ આવ્યા. હજી તો હમણાં અમે લઈને હાલ્યા આવ્યા તો એટલું લઈને આવ્યા. હજી જો આ ખાઈ લીધું છે ને વાસણ ઉપાડવાના બાકી છે, પણ હવે થાકી ગયા, બેસી ગયા ઘડીક વાર. હવે જો વાસણ ઉપાડીને હમણાં કામકાજ કરવા મળીએ ઘરનું.